તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે દેવાયતભાઈ ખવડ અને મિત્રો ભગવતસિંહ ચૌહાણ બંનેમાંથી મિત્રો સાચું કોણ અને મિત્રો આ બંને વચ્ચે મિત્રો કેમ વિરોધ થયો, તો મિત્રો એના વિશે વાત કરવાના છીએ. વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈ, તમને જણાવી દે કે જે દેવાયતભાઈ ખવડ કે જેમણે એકી સાથે બે પ્રોગ્રામ લઈ લીધા, મિત્રો આ વિરોધ શરૂ થયો હતો અને મિત્રો દેવાયતભાઈ ખવડની ગાડી તોડી નાખવામાં આવી હતી અને મિત્રો તેમને ગાડીમાં જે પાંચ લાખ રૂપિયા હાર્મોનિયમ જે હતું તે મિત્રો લઈ લેવામાં આવ્યું હતું અને તેમની ગાડી મિત્રો સાતથી આઠ દિવસ પછી મિત્રો એક અવાવરું જગ્યાએથી મળી હતી અને જેના લીધે મિત્રો ગાડી ખોવાઈ જતા દેવાયત ખવડે કે એફઆઈઆર નોંધાવી હતી. અને મિત્રો બીજી બાજુ ભગવતસિંહ ચૌહાણ કે જેમણે પોતાને ત્યાં મિત્રો દેવાયત ખવડે પ્રોગ્રામ જે રાખ્યો હતો તેમાં દેવાયત ખવડ હાજર ન રહ્યા હતા, તેમની આબરૂમાં ઓછી થઈ હતી. અને મિત્રો ગમે તે વ્યક્તિ હોય, પોતાને ત્યાં મિત્રો આયોજન હોય અને કોઈ વ્યક્તિને બોલાવવામાં આવ્યો હોય અને એ વ્યક્તિ ના આવે તો મિત્રો ગમે તેને ગુસ્સો તો આવે જ. અને એવું જ મિત્રો થયું આ ભગવતસિંહ ચૌહાણને ત્યાં કે દેવાયતભાઈ ખવડ કે એકી સાથે બે પ્રોગ્રામ લઈ મિત્રો હાજરી ન આપી શક્યા, મિત્રો એવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અને મિત્રો બંને એકબીજા ઉપર કેસ નોંધાવી દીધા છે. મિત્રો ભગવતસિંહ ચૌહાણનું કહેવું છે કે દેવાયતભાઈ ખવડે મારી પાસેથી આઠ લાખ રૂપિયા લીધા છે અને મિત્રો દેવાયતભાઈ ખવડનું કહેવું છે કે મેં પૈસા લીધા નથી, મેં તો ખાલી સંબંધ સાચવવા માટે જ આ પ્રોગ્રામ કરવાનો હતો. તો મિત્રો આ બંનેમાંથી હવે સાચું કોણ એ તો મિત્રો આવનારો સમય બતાવશે, કેમ કે બંને એકબીજા ઉપર એફઆઈઆર નોંધાવી દીધી છે, બંને સામસામે કેસ કરી દીધા છે. હવે મિત્રો આવનારો સમય અને પોલીસની જે શોધખોળ છે મિત્રો તે બતાવશે કે શું થશે આ કેસમાં. તો બસ મારા પાસે આટલો વીડિયો ગમે તો વીડિયો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આ જે માહિતી આપી તે સોશિયલ મીડિયા આધારિત છે, આની ચેનલ અમારી ચેનલ આની કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી. અને મિત્રો આ જે પણ માહિતી આપી તે સૂત્રો દ્વારા મળેલી માહિતી છે, એ માટે મિત્રો અમે આના કોઈ પણ જવાબદાર નથી.